ભાવનગર જિલ્લાના નેસવડ ગામે પાણીની ટાંકી તૂટી જવાની ઘટના સામે આવી છે. લાખો રૂપિયાના ખર્ચે બનાવેલી પાણીની ટાંકી પાંચેક મહિનામાં જ તૂટી પડતા અનેક સવાલો ઊભા થયા છે. ભાવનગરના નેસવડ ગામે લોકોને પીવાનું પાણી પૂરી પાડવા માટે પાંચેક મહિના પહેલા જ લાખોના ખર્ચે પાણીની ટાંકી બનાવવામાં આવી હતી, પરંતુ પાંચેક મહિના જેવા ટૂંકા ગાળામાં પાણીની ટાંકી પડી ભાંગી છે, ત્યારે ભ્રષ્ટાચારની ગંધ ગ્રામવાસીઓને આવી રહી છે. જો કે ટાંકી તૂટી ત્યારે કોઈ જાનહાનિની ઘટના થવા પામી નથી.
80,000 લીટરની આજુબાજુ છે તેમને. વાંધો નહીં. અહીંયા તે વાડી છે સરપંચ, બીજે અમારા હાલનો સરપંચ. બે માજી સરપંચ અહીંયા છે અને જેમ પછી અત્યારે જે સરપંચ છે ને. હા, પાણી ટાંકો છે અંદાજિત કેટલા લીટરનો છે? હા, એનો આવતો. હા, મેં ભાડ્યું તમારી ગાડી.
પ્રકાશ વાઘાણી, પૂર્વ ભાવનગર શહેર કોંગ્રેસ સમિતિ. લાખો રૂપિયાના ખર્ચે ભાવનગરનું નેસવડ ગામે હજી 5 મહિના પહેલાં લાખો રૂપિયાના ખર્ચે ટાંકી બનાવે છે અને 5 જ મહિનામાં જો એ ટાંકી તૂટી જાય, એનો મતલબ હું એવું માનું છું કે તમામ ગામના પછી સરપંચ હોય કે XYZ હોય કે અધિકારી હોય કે મંત્રી હોય, આ બધાની મિલીભગતના કારણે આ ભ્રષ્ટાચાર થયો કહેવાય. આ તો કોઈ અકસ્માત નથી થયો એટલે બહુ સારી વાત કહેવાય, પણ આ પૈસા કોના? આ ગુજરાતના પ્રજાજનોના પૈસા છે. અને આવા ઉપર હું ડીડીઓ સાહેબને મારી વિનંતી, આવેદનપત્ર પણ અમે દેવાના છે કે તાત્કાલિક ધોરણે જે પણ આ તપાસ કરે અને જે પણ આ લોકો ભ્રષ્ટાચારમાં સંડોવાયેલા છે એની ઉપર કાયદેસર કાર્યવાહી કરે અને સખ્ત પગલાં લેવામાં આવે.